નમસ્કાર મિત્રો દેશ દુનિયાને ગુજરાતના સૌથી મોટા મોટા સમાચારની વાત કરીએ તે પહેલાં વિડીયોને લાઈક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દો હવામાન વિભાગની આગાહી અનુસાર આજથી ઓગણીસ જૂન સુધી આ જિલ્લામાં વરસાદની સંભાવના હાલ તો ઉત્તર ગુજરાતમાં વરસાદની કોઈ શક્યતા નથી તો દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે તો ખેડૂતો માટે વાવણી લાયક વરસાદની હજુ રાહ જોવી પડશે તો આગામી પાંચ દિવસ સૌરાષ્ટ્રમાં છૂટા સમય વરસાદની આગાહી કરવામાં આવી છે તો ખેડૂતો માટે સારા સમાચાર આઈ ખેડૂત પોર્ટલ પર અઢાર જૂનથી ખુલ્લું મુકાશે તો સરકારી સહાય મેળવતા ખેડૂતો માટે સાત દિવસ સુધી ઓનલાઈન અરજી કરી શકશે ગુજરાતમાં ભાજપનું હેડ્રિકનું સપનું રોળનાર કોંગ્રેસના કેનીબેન ઠાકોરનું ધારાસભ્ય પદેથી રાજીનામું તો વાવ વિધાનસભા પર બેઠક પર પેટા ચૂંટણી છે સુરતમાં શૈક્ષણિક સત્રનો પ્રારંભ થતા આરટીઓ દ્વારા સ્કૂલ વાહનનું આશમિક ચેકિંગ તો પહેલા જ દિવસે દસ જેટલી ગાડીઓ ડિટેન કરાઈ રાજકોટમાં પીજીએસએલના ત્રીસ વિદ્યુત સહાયકોને આખરે ઘરભેગા કરાયા તો પૈસા જોરે પરીક્ષાના પાસ કરીને મેળવી હતી નોકરી તો રાજકોટના રામનાથપરામાંથી જપ્ત કરવામાં આવેલા સોળસો કિલો પનીરમાં ભેળસેળ પકડાય તો વેપારીને રૂપિયા પાંચ લાખનો દંડ ફટકારાયો તો પંચમહાલના ગોધરામાં સ્માર્ટ મીટર ધારકોને એક લાખથી વધુનું બિલ આવતા કચેરીએ ઓબાળો તો મીઠ્ય એન્જિનિયર ટેકનિકલ ક્ષેતીના કારણે ભૂલ થયોનો સ્વીકાર કર્યો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજે કેરીની આવકમાં વધારો જોવા મળ્યો તો સૌથી વધારે કેસર કેરીની આવક રહી તો ઓગણીસ હજાર એકસો ને બોક્સની આવક જોવા મળી લક્ષ્મી યોજના સહાય મેળવવા માટે પાંચ પોઈન્ટ એકત્રીસ લાખ વિદ્યાર્થીનું રજીસ્ટ્રેશન કરાયું તો ધોરણ દસ અને બારમાં નવા શૈક્ષણિક સત્રથી આજથી અમલ તો દોસ્તો બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે તો વલસાડ નવસારી સુધી સૌરાષ્ટ્રના દરિયામાં સત્તાવાર બેસી ગયું છે તો આ વખતે ચોમાસું ગત વર્ષ કરતાં ચૌદ દિવસ વહેલું બેસવાનું સાથે ગોખલ ગાયની ગતિ આગળ વધી રહ્યું છે જેના લીધે ખેડૂતો વાવણી લાયક વર્ષા માટે રાજુ રાહ જોવી પડશે તો આજની આગાહી મુજબ સૌરાષ્ટ્રમાં વ્યાપક અને પર્યાપ્ત વરસાદની શક્યતા નહિવત છે તો વરસાદની આગાહી કરવામાં આવી છે તો આજે રોજ આટલા વિસ્તારમાં વરસાદ થઈ શકે છે તો અમદાવાદ આણંદ પંચમહાલ દાહોદ મહીસાગર વડોદરા છોટાઉદેપુર નર્મદા ભરૂચ સુરત ડાંગ ભાવનગર બોટાદ નવસારી અમરેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે તો કેટલીક જગ્યાએ છૂટા છવાયો વરસાદ તો મધ્યમ ગાજવીજ વરસાદની આગાહી છે વડોદરા શહેર જિલ્લાની ચાર પોઈન્ટ પચાસ લાખ વિદ્યાર્થીઓનું આજથી નવા સત્ર શરૂ તો વાલીઓ પર સ્કૂલ વાર ના ફી વધારે સમાચારની વાત કરો તો રાશન કાર્ડ ને આધાર કાર્ડ સાથે લિંક કરવાની અંતિમ તારીખમાં વધારો આતંકી હુમલા વચ્ચે મોદી સરકાર નો મોટો નિર્ણય વડાપ્રધાન મોદી નું રિવ્યુ મીટિંગ તો ગૃહમંત્રી અને એનએસએસ સાથે વાતચીત કહ્યું કોઈ પણ કસર ન છોડતા તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં બત્રીસ હજાર લીટર ભેલસળયુક્ત ડીઝલ કબજે તો નવ આરોપીની ધરપકડ વડાપ્રધાન અને મુખ્યમંત્રીના માર્ગદર્શનમાં ગુજરાતે પ્રવાસન ક્ષેત્રે નવી ઊંચાઈ હાંસલ કરી છે પ્રવાસન મંત્રીનું મોટું નિવેદન તો રાજ્યમાં વરસાદ અને હવામાનને લઈને મોટી આગાહી કરવામાં આવી છે તો આજે ચૌદ જૂના રોજ દાહોદ મહીસાગર છોટાઉદેપુર સુરત ડાંગ નવસારી વલસાડ તાપી દમણ અને દાદરા નગર હવેલી સહિત અમરેલી અને ભાવનગરમાં વરસાદ થઈ શકે છે તો નિષ્ણાત મોટી આગાહી ગુજરાતમાં સત્તરથી ઓગણીસ જૂન વચ્ચે થી મધ્યમ વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે તો અંબાલાલ પટેલ અનુસાર દક્ષિણ ગુજરાતમાં નવસારી સુધી ચોમાસું પહોંચ્યું છે તો ચોમાસું નબળું પડ્યું છે તો દક્ષિણ પશ્ચિમના પવનો નબળા પડતા અરબસાગરની શાખા નબળી પડતા ચોમાસું આગળ વધ્યું છે તો દોષો ફટાફટ બીજા સૌથી મહત્ત્વના સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતાને મળેલી રાજ્યમંત્રીની બેઠકમાં ચર્ચાયેલી વિષયની માહિતી આપતા પ્રવક્તા ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે રાજ્યમાં માધ્યમિક અને ઉચ્ચર માધ્યમિકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓની અભ્યાસના ખર્ચના સહાયરૂપે તથા તેમજ તેમના પરિવારને આર્થિક સહાય પૂરી પાડવા માટે રાજ્ય સરકારે બે હજાર ચોવીસના પચીસમાં વર્ષમાં નમોલક્ષ્મી યોજનાની જાહેરાત કરી છે વાત કરીએ તો વિદ્યુત સહાયકની ભરતી કૌભાંડમાં કાર્યવાહી કરવામાં આવી છે જેમાં અત્યાર સુધી ત્રીસ જુનિયર આસિસ્ટન્ટ ફરજ મુક્ત કરાયા છે તેમાં ત્રીસમીથી અગિયાર કર્મચારી બે હજાર ત્રેવીસમાં ફરજ મુક્ત કર્યા હતા તથા બે હજાર ચોવીસમાં વધુ ઓગણીસ કર્મચારીને સસ્પેન્ડ કર્યા છે તેમાં વર્ષ બે હજાર એકવીસમાં વિદ્યુત સહાયકની ભરતીમાં કૌભાંડ થયું હતું તો દૂષો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં શાળાઓની શરૂઆત થતાની સાથે વાલી પર મોંઘવારીનો માર જેમાં નવા સત્રના પ્રારંભ સાથે સ્કૂલ બેગ સ્ટેશનરીના ભાવમાં તોતિંગ વધારો થયો તો યુનિફોર્મમાં રો મટિરિયલના ભાવમાં વધારો થતાં કિંમતમાં પંદરથી વીસ ટકાનો વધારો જોવા મળ્યો તો દોસો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ધોરણ અગિયારમાં પ્રવેશને લઈને મહત્વનો નિર્ણય લેવાયો તો આપને જણાવી દઈએ કે ધોરણ દસમાં બેઝિક અને સ્ટાન્ડર્ડ ગણિત હશે તો અગિયારના વિજ્ઞાન પ્રવાહમાં ગ્રુપ એ તથા ગ્રુપ બેમાં ગ્રુપ એ અથવા સામાન્ય પ્રવાહમાં પ્રવેશ મેળવી શકાશે તો વધુમાં ધોરણ દસમાં બેઝિક ગણિત હશે તો વિજ્ઞાન પ્રવાહમાં ગ્રુપ એ માટે યોગ્યતા ચકાસી પ્રવેશ મેળવી શકાશે તો આ બાબતની અમલવારી બે હજાર ચોવીસ અને પચીસના શૈક્ષણિક સત્રથી શરૂ થશે તો દોષો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત ફોરેસ્ટ બીડગાર્ડની ભરતી લઈને ગત ફેબ્રુઆરી માસમાં પરીક્ષા યોજવામાં આવી હતી જોકે ફાઇનલ આન્સર કીમાં ઘણા ગોટાળા થયા છે તો ઉમેદવારોમાં નારાજગી ફેલાય છે તો ઉમેદવારોને ભાઈઓ સાથે રમત રમાઈ હોય તેવા દાવા ગાંધીનગર સચિવાલય ખાતે રજૂઆત માટે ઉમેદવારો દોડી આવ્યા હતા તો દોષો ફટાફા બીજા સમાચારની વાત કરીએ તો આગાહી મુજબ સૌરાષ્ટ્રમાં વ્યાપક અને પર્યાપ્ત વરસાદની શક્યતા નહીં છે તો પાંચ દિવસ ગીર સોમનાથ અમરેલીના કાંઠાળા વિસ્તારમાં ચૂંટાછવાય વરસાદની આગાહી કરવામાં આવી છે તો આ ઉપરાંત રાજ્યમાં દસથી સાઠ કિમની ઝડપે પવન ફૂંકાતા વાદળો બંધાતા નથી તો વલસાડ જિલ્લાના વાતાવરણમાં સતત ત્રીજા દિવસે પલટો આવ્યો છે તો જિલ્લાના અનેક વિસ્તારમાં વરસાદ વરસ્યો છે તો ખુંદા કોસંબા ગુંદાલાવ પારનેરના સહિતના વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે તો છેલ્લા ત્રણ દિવસથી જિલ્લામાં અવરીત મેઘમહેર જોવા મળી છે તો વરસાદના પગલે કેટલાક વિસ્તારમાં વીજપરવા ખોરવાઈ ગયો છે ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કેરીને ફળનો રાજા કહેવામાં આવે છે સૌ કોઈ કેરી પ્રિય હોય છે તો નાનાથી લઈને મોટા લોકો કેરીના ભાવતું ફળ છે તો કેરીના ભાવ તો દિવસે ને દિવસે વધી રહ્યા છે પરંતુ શું તમે જાણો છો કે કોઈ કેરીની કિંમત લાખોમાં હોઈ શકે છે તો તમે સાંભળીને નવાઈ લાગશે તો ખરેખર જેની કિંમત બે લાખ સિત્તેર હજાર રૂપિયા છે તો આવો જાણીએ આ કેરી કેવી વિશેષ અને અનોખી સ્વાદે છે તો રાયપુરમાં કેરીના મેળાનું આયોજન કરવામાં આવ્યું છે તો રાજ્યની એકમાત્ર કૃષિ યુનિવર્સિટી એટલે કે ઇન્દિરા ગાંધી કૃષિ યુનિવર્સિટી નેશનલ ફેરી ફેસ્ટિવલ શરૂઆત કરવામાં આવી છે તો આ ઉત્સવ અગાઉ ચૌદ જૂન સુધી ચાલશે તો દોસો પટે બીજા સમાચારની વાત કરીએ તો આજથી રાજ્યની તમામ શાળામાં નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે તો ઉનાળુ વેકેશન બાદ આજથી શાળામાં ફરીથી શરૂ થયેલ છે તો રાજ્યની ચોપન હજારથી વધુ શાળામાં પડેલા પાંત્રીસ દિવસનું ઉનાળુ વેકેશન આજે પૂર્ણ થતાં તેર જૂનથી ગુરુવારથી બે હજાર ચોવીસ અને પચીસથી થી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે તો ઉનાળુ વેકેશન દરમિયાન સુમસામ રહેલી શાળામાં વિદ્યાર્થીઓને કિલોલથી ફરી ગૃજી ઉઠી છે તો દોસ્તો બીજા સમાચારની વાત કરીએ તો શાકભાજીના ભાવમાં જોરદાર વધારો તો ગૃહિણીનું બજેટ ખોરવાયું આવ્યું તો શાકભાજીના ગોંડલ માર્કેટ વાત કરીએ તો ભાવની તો ટમેટાના ભાવ ચારસો રૂપિયા જ્યારે મરચાંના ભાવ છસો રૂપિયા ગુવારના ભાવ ચૌદસો રૂપિયા કોબીના ભાવ બસો ચાલીસ રૂપિયા તો દૂધીના ભાવ ત્રણસો ઘિસોડાના ભાવ એક હજાર ફ્લાવરના ભાવ ચારસો લીંબુના ભાવ એક હજાર રૂપિયા તો ચોરાના ભાવ એક હજાર ચારસો રૂપિયા તો કાંકડીના ભાવ ચારસો રૂપિયા તો બીજા સમાચારની વાત કરીએ તો આજના સોનાના ભાવની વાત કરીએ તો આજે બાવીસ કેરેટ ગુણોત્વળા એક ગ્રામ સોનાના ભાવ છ હજાર છસો ને પંદર રૂપિયા છે તો ગઈકાલની સરખામણીએ તેમાં ત્રીસ રૂપિયાનો ફેરફાર થયો છે તો આજના સોનાની ભાવની વાત કરીએ તો બાવીસ કેરેટ આઠ ગ્રામ સોના નવસો ને વીસ રૂપિયા છે જે ગઈકાલની સરખામણીએ બસો ને ચાલીસ રૂપિયાનો ફેરફાર થયો છે તો દોષો બટાપાટ બીજા સમાચારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની વાત્યાઘાતે પ્રભરાવણી થયા બાદ જોર ધીમું પડી ગયું છે તો આજે ગુરુવારે વલસાડમાં વાપી સુરત બારડોલી અને વલસાડમાં વરસાદ સામાન્ય ઝાપટાં સાથે પડ્યો હતો તો રાજ્યમાં દર વર્ષે પંદર જૂનથી ચોમાસાનો પ્રારંભ થતો હોય છે પરંતુ આ વર્ષે ચાર દિવસ અગાઉ એટલે કે અગિયાર જૂનથી મેઘરાજાનું આગમન થયું છે તો હવામાન વિભાગે શુક્રવારે સોળથી વધુ જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે તો આજે પણ દક્ષિણ ગુજરાતમાં ત્રણ કે ચાર સ્થળે વરસાદની આગાહી કરવામાં આવી છે સૌપ્રથમ વાત કરીએ તો સક્રિય હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે તો રાજ્યમાં પંદર જૂનથી ચોમાસાની એન્ટ્રી થશે તો આ વર્ષે બે દિવસ વહેલા ચોમાસાની શરૂઆત થશે તો બે દિવસ બાદ દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારમાં સત્તાવાર ચોમાસું બેસશે તો હવામાન વિભાગે આજે ઉત્તર ગુજરાતમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે તો દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ઠંડરસ્ટ્રોમ એક્ટિવિટી સાથે વરસાદ રહે છે બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા દિલ્હી એનસીઆરમાં આગામી છ દિવસ સુધી હીટ વેવને લઈને ઓરેન્જ અને યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે તો આ સાથે સમગ્ર ઉત્તર ભારતમાં ગામી બે દિવસ સુધી ભારે હીટ વેવની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે તો દેશના મોટાભાગના રાજ્યમાં લોકો ભીષણ ગરમીથી પરેશાન થઈ રહ્યા છે જોશો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પીએમ મોદીની હાજરીમાં આંધ્રપ્રદેશમાં ચંદ્રબાબુ નાયડુએ લીધા સીએમ પદના શપથ તો ઓડિશામાં પ્રથમ વખત ભાજપ સરકાર તો ધોરણ દસના વિદ્યાર્થીઓને લઈને મોટા સમાચાર ધોરણ દસમાં સ્ટાન્ડર્ડ ગણિત અથવા તો બેઝિક ગણિત પૈકી કોઈપણ વિષય સાથે પાસ થયેલા વિદ્યાર્થીને હવે ધોરણ અગિયારના વિજ્ઞાન પ્રવાહમાં ગ્રુપ એ અથવા બીમાં અથવા ગ્રુપ એ બીમાં પ્રવેશ મેળવી શકશે તેવો નિર્ણય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે તો દૂસો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાતે જણાવ્યું કે હવે ક્યાં ક્યાં વરસાદ થશે તો સત્તર થી વીસ જૂનના અરબી સમુદ્રમાં લો પ્રેશર બનશે તો બંગાળના ઉપસગરમાં ડ્રી બનશે જેના કારણે એકવીસ થી પચીસ જૂન દરમિયાન ગુજરાતમાં સારો વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે દૂસો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સત્તરમી જૂન સુધી રાજ્યભરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે તો આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની સંભાવના છે તો તેર થી સત્તર જૂન સુધી મધ્ય સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી છે તો દોષો પટાપટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસું બેસી ગયું છે તો ગુજરાતમાં ચાર દિવસ ચોમાસું બેઠું છે તો દક્ષિણ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે તો ડાંગ નવસારી વલસાડમાં વરસાદથી વિવિધ રીતે ચોમાસાનો પ્રારંભ થયો છે તો હવામાન વિભાગના વૈજ્ઞાનિકે આગાહી કરવામાં આવી છે તો દક્ષિણ પશ્ચિમ ચોમાસું ગુજરાતમાં પ્રવેશ્યું છે તો આમ ગુજરાતમાં ચોમાસાનો ચોમાસો પ્રવેશ થઈ ગયો છે તો આજે રોજ આટલા વિસ્તારમાં વરસાદ પડી શકે છે સાબરકાંઠા અરવલ્લી ગાંધીનગર અમદાવાદ મહીસાગર વડોદરા દાહોદ ભરૂચ ભાવનગર અમરેલી બોટાદ ગીર સોમનાથમાં વરસાદની શક્યતા રહેલી છે તો બટાફાટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં સાંજથી અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો તો અનેક વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ગાજવીજ વરસાદ થયો હતો જેના કારણે ગુજરાતમાં ગરમીમાંથી રાહત મળી છે તો તો બીજા વાત સતત ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લીધાના એક જ દિવસ બાદ પીએમ નરેન્દ્ર મોદી ખેડૂતોને લઈને મોટો નિર્ણય કર્યો છે તો પીએમ મોદીએ સોમવારે કિસાન સન્માન નિધિનો આપતો જાહેર કરવા અંગેની ફાઇલ પર હસ્તાક્ષર કર્યા છે તો પીએમ નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ સત્તરમો હપ્તો જાહેર કરવા માટેની ફાઇલ પર હસ્તાક્ષર કર્યા છે તેનાથી નવ કરોડ ખેડૂતોને ફાયદો થશે તો અંદાજે વીસ કરોડ રૂપિયાનું વિતરણ કરાશે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મોદી સરકાર બન્યા બાદ ઘટિયા સોના અને ચાંદીના ભાવ તો સોનું અને ચાંદીના ભાવમાં જોરદાર ઘટાડો થયો છે તો સોનાની કિંમત સિત્તેર હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામને પાર થઈ છે કિંમત રૂપિયા પ્રતિ વધુ છે તો નોંધનીય છે કે છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં બોતેર તાલુકામાં વરસાદ ખાવાક્યો છે જેમાં સૌથી વધુ તાપીમાં પોણા ચાર ઇંચ વરસાદ થયો છે તેમજ વલસાડ જિલ્લામાં રાત્રે પણ વરસાદ જોવા મળ્યો હતો તો દોષો બટાફી સમાચારની વાત કરીએ તો હોમાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાત સહિત સમગ્ર ગુજરાતમાં બાર જૂન સુધી વરસાદની આગાહી કરવામાં આવેલ છે ત્યારે ગત વહેલી સવારથી વલસાડથી શરૂ થયેલી મેઘમેર સમગ્ર રાજ્યમાં જોવા મળી રહી હતી તો દોષો બટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પીએમ મોદીની અધ્યક્ષતામાં નવા કેબિનેટની પ્રથમ બેઠક મળી તો પ્રધાનમંત્રી આવાસ યોજનાને લઈને મોટો નિર્ણય કરાયો તો ત્રણ કરોડ મકાન નિર્માણ માટે સહાય આપવાની જાહેરાત તો રાજ્યના અનેક જિલ્લામાં વરસાદી માહોલ યથાવત છે તો હવામાન વિભાગની આગાહી વચ્ચે અનેક તાલુકામાં વરસાદ વરસ્યો છે તો રાજ્યના હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી સાત દિવસ વરસાદની આગાહી છે તો આજે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે તો શો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હવામાનને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ચોમાસાને લઈને મહત્વની આગાહી કરી છે તો તેમણે કહ્યું કે ગુજરાતમાં ચોમાસું પહોંચતા થોડો વિલંબ થઈ શકે છે તો ગુજરાતમાં ચોમાસાની પ્રક્રિયા મંદ પડી છે જેની સીધી અસર રાજ્યના ખેડૂતોને થઈ શકે છે જો ચોમાસું ખેંચાય છે તો પાકને નુકસાન થવાની ભીતિ જોવા મળે છે તો તો બીજા વાત કરીએ રાજ્યમાં શાળાઓનું વેકેશન તેના અંતિમ દોરમાં છે તો આ દરમિયાન શાળાઓનું વેકેશન લંબાવવામાં આવ્યું છે તેવી અફવા ફેલાવી હતી ત્યારે આ અંગે ગુજરાત બોર્ડ દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે શાળાનું નવું શૈક્ષણિક સત્ર તેરમી જૂનથી શરૂ થશે